નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શ્વેતા. વડોદરા વકીલ મંડળની ચૂંટણીમાં પ્રમુખ પદે નલિન પટેલ, જનરલ સેક્રેટરી પદે રીતેશ ઠક્કર, જોઈન્ટ સેક્રેટરી પદે મયંક પડિયા અને ટ્રેઝરર પદે નિમિષા ધોત્રે વિજેતા થયા છે. બરોડા બાર એસોસિએશન એટલે કે વડોદરા વકીલ મંડળની આજે યોજાયેલી ચૂંટણીમાં વકીલોનો ઉત્સાહ જોવા મળ્યો હતો, જેના કારણે કુલ મતદાન એક્યાસી ટકાને પાર થયું હતું. મતગણતરીનો પણ મોડી સાંજે પ્રારંભ કરી દેવામાં આવ્યો હતો અને મોડી રાત્રે મહત્વના ચાર હોદ્દાઓના પરિણામોની જાહેરાત થઈ હતી. બાકીના પરિણામો શનિવારે જાહેર થશે. આજે ચૂંટણીમાં ત્રણ હજાર કરતાં વધુ સભ્યો પૈકી બે હજાર ચારસો ત્રીસ જેટલા સભ્યોએ મતદાન કર્યું હતું. પ્રમુખ પદ પર વર્તમાન પ્રમુખ નલિન ડી પટેલ અને પૂર્વ પ્રમુખ હસમુખ કે ભટ્ટ વચ્ચે સીધો જંગ ખેલાયો હતો. નલિન પટેલને બારસો નેવું અને હસમુખ ભટ્ટને અગિયારસો મત મળ્યા હતા. ત્રીસ મત નોટામાં પડ્યા હતા, જ્યારે તેર મત કેન્સલ થયા હતા. આમ નલિન પટેલનો સતત બીજી ટર્મમાં વિજય થયો હતો. તેઓ એકસો નેવું મતની પાતળી સરસાઈથી જીત્યા છે.
અ, સ- ખાસ આજે ફરીથી પ્રમુખ પદે નલિન પટેલને બાર એસોસિએશન ચૂંટીને લાવ્યા છે, શું કહેવા માંગશો, કેટલો ઉત્સાહ છે?
હમ. ના, ઉત્સાહ તો ઘણો બધો છે. ગયા વખતે બી નલિનભાઈ જ જીતેલા, પણ તે વખતે માર્જિન ઓછું હતું. આ વખતે વટકે સાથ જીત્યા છે કે એનાથી એવું સાબિત થાય છે કે ખરેખર નલિનભાઈએ આખા વર્ષ કામ કર્યું જ છે, લોકોને સાચવા જ છે, લોકોને બધી રીતે સહકાર આપ્યો જ છે. જે જે વકીલને તકલીફ પડે છે જેની જોડે રહ્યા જ છે, ત્યારે જ આટલો જંગી બહુમતીથી વિજય થયો છે.
અ, શું માંગણી રાખો છો કે ભવિષ્યમાં વકીલો માટે નલિનભાઈ પટેલ શું કામગીરી કરે?
ના ના, કરશે જ. જે જે જરૂર હશે, બધી રીતે જરૂર હશે, જ્યાં બી જરૂર હશે, આર્થિક હશે, સામાજિક હશે, જે બી મુશ્કેલી હશે, નલિનભાઈ પહેલેથી હાજર રહ્યા છે અને રહેશે.
તમારો પરિચય?
ભૂપેન્દ્ર પ્રજાપતિ એડવોકેટ.
બરોડા બાર એસોસિએશનના તમામ વકીલ મિત્રોએ મારા પર જે વિશ્વાસ અને ભરોસો મૂક્યો છે એ હું કદાપી તૂટે એવું કામ નહીં કરું. તમામ વકીલ મિત્રોના જે કામો મારે કરવા છે, સિનિયર જુનિયર વકીલ મિત્રોની મરજી અને એમની સોચ જાણીને એમને મનને ગમે એવા કામો હું કરીશ. મારો મુખ્ય એજન્ડા જુનિયર વકીલ મિત્રોને ખૂબ જ ઉચ્ચ હોદ્દા પર લઈ જવાનો હતો અને એમનું ફ્યુચર ડેવલપમેન્ટ થાય એ કામો મારા રહેશે.
નલિન પટેલ પહેલાંથી જ કામ કરે છે વકીલો મિત્રો માટે, ઘણું બધું કામ કરતા આવ્યા છે અને કામ કરતા રહેશે અને બધાને સાથ સહકાર ખૂબ જ હોય છે એમના તરફથી. કોઈ વકીલોને આજ સુધી તકલીફ પડી એવું નથી અને ખૂબ જ સારા વોટ્સથી જીત્યા છે ને જીતતા આવશે અને હંમેશા બધા માટે સારું કામ કરે છે, કરતા આવશે. અપેક્ષા એટલે અમારે જાહેર કરવી જ નથી પડતી, જે બી હોય છે એ પોતાના રીતે જ બધાની મદદ કરે જ છે, બધા સાથે ઊભા રહે છે કાયમ.